રામાનુજાચાર્યએ કર્મ સમુચ્ચયવાદ માન્યો છે. કર્મે સહિત પૂર્વ મીમાંસા એ સહિત ઉત્તર મીમાંસા એમ કે રાખવાની, ત્યારે આ વાસના નાશ થાય. એમાં કર્મ સમુચ્ચય, પણ મહારાજે કર્મ સમુચ્ચય એવું બહુ નથી રાખ્યું, પણ તપશ્ચર્યા રાખી. એટલે મહારાજે ધર્મે સહિત રાખી છે. ધર્મ રાખો, ધર્મમાં તપશ્ચર્યા આવી ગઈ.
મહારાજે સેવા કીધી છે તો એ કર્મમાં આવે કે?
કર્મ રામાનુજાચાર્ય જે કર્મ કીધું એ વિધિ વિધાન રૂપ કર્મ કીધું, અને મહારાજે જે કઈ ક્રિયા કીધી છે એ નિષ્કામ સેવા યોગના ભાવમાં કીધી છે. નિષ્કામ સેવા યોગ, એમાં વિધિ વિધાન નથી કઈ કે હવાર મોટીને ગાયત્રી કરવી. મારે જેટલું કીધું હવાર મોટીને સેવા કરવી, ભગવાનના ભગતની સેવા કરવી, ગમે ત્યારે હવારમાં ઉઠીને કે હાંજ સુતા પેલા એમ સેવા કરવી, અને એ નિષ્કામ ભાવથી સેવા કરવી, એવા ભાવમાં કીધું મહારાજ. કીધું ભગવાનના ભક્તની સેવા કરવી કે ભગવાનની સેવા કરવી કે સત્સંગની સેવા કરવી, નિષ્કામ ભાવથી સેવા કરવી, ભગવાનનું જાણીને, ભગવાન જાણે. અને કર્મ એટલે રામાનુજાચાર્યજી જે કર્મ સમુચ્ચય વાત કીધો, કર્મ અને ઉપાસના બે, એ સમુચ્ચય વાત કીધો, એ કર્મ વૈદિક વિધિ વિધાન, વૈદિક વિધિ વિધાનને છોડીને ઉપાસના ન કરવી, વૈદિક વિધિ વિધાન કરીને. જયારે શંકરાચાર્ય કે એવું કે એવું નહીં, સાધન ચતુષ્ટય કરી લ્યો એટલે એની ઓલી યોગ્યતા પ્રાપ્ત થઈ જાય. અને મહારાજે એના કરતા થોડુંક આગળ કીધું, કારણ કે અત્યારે વિધિ વિધાન તો રહ્યા નથી, એટલે કર્મ સમુચ્ચયવાદ સાચો, પણ મહારાજે એની જગ્યાએ ધર્મ મૂકી દીધો. એટલે ધર્મ એટલે તપશ્ચર્યાની છાંટ વાળો ધર્મ, એમ કંઈક દેહને ઘસારો આવવો જોઈએ એવો ધર્મ, એવા નિયમ સહિત જો ભગવાનની ઉપાસના હોય કે ભગવાનની ભક્તિ હોય તો એ વાસના ઉપાસનાની સિદ્ધિ થાય, નહીં તો ઉપાસનાની સિદ્ધિ ન થાય અને વાસનાનો નાશ પણ ન થાય. ઉપાસનાની સિદ્ધિ ન થાય એટલે વાસનાનો નાશ ન થાય.
આમ તપશ્ચર્યા ભક્તિને સહાયક બની ભક્તિની શુદ્ધિ કરે છે ને તેણે યુક્ત એવી ભક્તિ તે વાસનાના મૂળ ઉખેડે છે. પરંતુ એકલી તપશ્ચર્યા વાસના ઉપર ઝાઝી કામયાબ થતી નથી.
અને એકલી ભક્તિ એ નહીં.
ઉલટી ભગવાનની ભક્તિ રહિત તપશ્ચર્યાનો અતિરેક અહંકારનો વધારો પણ કરે છે. માટે તપશ્ચર્યા
અહંકાર છે એ એક જાતની વાસના જ છે, ઉલટું વાસનાનું મૂળ છે.
માટે તપશ્ચર્યા
અહંકાર છે એ શેની વાસના ગણાય?
માન
માન તો નોખું કહેવાય, દેહ ભાવની. અહંકાર છે એ દેહને અનુસંધાને અહંકાર છે.
બે ભાવ.
દેહના અનુસંધાનથી રહિત એવો કોઈ અહંકાર છે નહીં, એ તો અહમ પ્રત્યય છે. દેહાનુસંધાન પૂર્વક જે હું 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 કરવું એને અહંકાર, એટલે દેહની વાસના પોતે જ વધારે. એટલે પછી એમાં માન આવે તરત જ, સેકન્ડ સ્ટેપમાં જ માન.
માટે તપશ્ચર્યા તેના સ્થાનમાં રહીને ભક્તિના રક્ષણ માટે અને શુદ્ધિ માટે બની રહે અને તેની સહાય લઈને ભક્તિ પ્રબળ બને તો વાસનાનો મૂળથી નાશ થાય છે. ગીતામાં કહ્યા મુજબ પરમ દ્રષ્ટવા નિવર્તતે એ સિદ્ધ થાય છે. માટે મહારાજ કહે છે કે આહાર ક્ષીણ કરે ને ભક્તિમાં પ્રીતિ હોય તો તેનો સત્સંગ પાર પડે. નહીં તો ગોવર્ધન જેવો સમાધિનિષ્ઠ હોય તો પણ તેને ભય છે, તો બીજાની શી વાત કરવી? વચનામૃતના બીજા ભાગમાં મહારાજ કહે છે કે સાચા ભક્તને ભગવાનનું મહાત્મ્ય સમજવાની કેવી રીતિ છે? તો અતિ મહિમા સમજીને ભગવાને બાંધેલી ધર્મ મર્યાદામાં વર્તે અને તેને અતિ દ્રઢ બનાવે. તે ભક્તને ભગવાનનો મહિમા ધર્મ મર્યાદામાં રહેવા માટે મદદરૂપ થાય છે. જ્યારે કુબુદ્ધિવાળા છે તે પણ મહિમા તો ઘણો જ સમજે છે, પણ તે મહિમાનો ઉપયોગ
કુબુદ્ધિ વાળા અને સદબુદ્ધિ વાળા બે જણા મહિમા સમજે છે. સાચો મહિમા કયો એમ? કુબુદ્ધિ વાળા અને સદબુદ્ધિ વાળા. એમાં સદબુદ્ધિ હું અને કુબુદ્ધિ હું?
સાચો ઈરાદો ને ખોટો ઈરાદો,
પોતાના દેહ ભાવને ગહારો આવે તો એનો સદબુદ્ધિ વાળા ઈરાદો સાચો કહેવાય એમ, પવિત્ર, પોલ્યુટ ન કહેવાય એમ.
સાચો ઈરાદો.
પણ પોતાના દેહ ભાવને પુષ્ટ થાય એવો મહિમા હોય તો એ મહિમા સાચો નથી, એનો ઈરાદો નબળો છે. પોતાનો સ્વાર્થ સિદ્ધ થાય, પોતાનો દેહ ભાવ સિદ્ધ થાય, કે પોતાનો કઈ મકસદ હોય એ સિદ્ધ થાય, એ કરવા માટે આનો ઉપયોગ કરવો, મહિમાનો ઉપયોગ કરવો, એ બધો ખોટો મહિમા છે.
જ્યારે કુબુદ્ધિવાળા છે તે પણ મહિમા તો ઘણો જ સમજે છે.
કુબુદ્ધિ વાળા જાજો સમજે, બોલે સદબુદ્ધિ વાળા કરતા મહિમા જાજો ગાય, સમજે તો સમજતા હોય તો એ તો જે હોય થતું હોય ખરું, પણ એ મહિમા જાજો ગાતા હોય. કુબુદ્ધિ વાળા મહિમા જાજો ગાય, ભગવાનનો, ભગવાનના ભગતનો, ભગવાનના સાધુનો, એ બહુ જાજો મહિમા ગાય.
જ્યારે કુબુદ્ધિવાળા છે તે પણ મહિમા તો ઘણો જ સમજે છે, પણ તે મહિમાનો ઉપયોગ ધર્મ મર્યાદા લોપવામાં કરે છે. એ એમ સમજે છે જે એવા મોટા ભગવાન એ તો પતિત પાવન અને અધમ ઉદ્ધારણ છે, માટે કાંઈક ધર્મ વિરુદ્ધ અવળું વર્તાઈ જશે તો તેની શી ચિંતા છે? ભગવાન તો સમર્થ છે. એવો ઓથ લઈને મૂળગો પાપ કરવાથી ડરે નહીં. એવો જે હોય તો તે પાપી છે, દુષ્ટ છે. તે ઉપરથી ભક્ત જેવો જણાતો હોય તો પણ તેને ભક્ત ન જાણવો,
મહારાજ તો એવું કીધું કે અમુક જગ્યાએ એની છાયામાં ન ઉભું રહેવું.
કારણ કે મહિમા બતાવવા પાછળ અથવા બીજાને મહિમાની વાત કહેવા પાછળ તેનો અંદરનો છુપો ઈરાદો કંઈક જુદો છે. તે પૂરો કરવા બીજા કરતાં વધારે મહિમા મુખપાઠ કરી બતાવે છે, પણ તેનો મૌન ઈરાદો તેની પોતાની નબળાઈને પોષણ કરવાનો હોય છે. આવું દેખાય ત્યારે મહારાજ પાસે જવાની ઈચ્છાવાળાએ ચેતવું જોઈએ. મહારાજ કહે તેને ભક્ત ન જાણવો ને તેનો સંગ ક્યારેય ન કરવો. અહીં આ વિષયમાં એક મુદ્દો વિચારણીય છે કે ભગવાનનો જે મહિમા છે તે ભક્તના જીવનમાં પાપવૃત્તિ દૂર કરે છે કે પાપવૃત્તિને વધારે છે?
આવું એમ કે ખાલી મહિમા મહિમા એમાં આંધળી દ્રષ્ટિ નહીં રાખવાની. એમ મહિમા છે, કોઈ માણસ બીજા ગાતા હોય કે આપણે ગાતા હોય, ભગવાનનો મહિમા ગાતા હોય, ભગવાનની ભક્તિનો મહિમા ગાતા હોય કે ભગવાનના ભગતનો મહિમા ગાતા હોય, એની અંદર આ જગતનો ભાવ વધારવા હાટું એને મહિમા છે કે પાપ વધારવા હાટું મહિમા છે કે નબળો આશય પૂરો કરવા માટે મહિમા છે કે પછી દેહ ભાવને ગહારો દેવા માટે કે પોતાના સ્વાર્થને પોતાની વાસનાને ગહારો દેવા માટે મહિમા છે, એ વિચારવું જોઈએ. અને મહિમા છે એ બે વાના કરે છે. મહિમા ખાલી સારું જ કરે છે એવું નથી. મહિમા નબળું કરે એટલું એલું મહિમા વિનાનું ન કરીએ કે આવો મુદ્દો મહારાજે મહિમાને પડકાર્યો છે. તો બીજે ક્યાંય ન હોય. મહિમા એટલે મહિમા, ત્યાં તો બધા હાથ જ જોડવાના, એટલે આંધળી શ્રદ્ધા કહેવાય એને, અંધશ્રદ્ધા કહેવાય. મહિમા એટલે મહિમા નહીં, મહિમાનો ઈરાદો તપાસવાનો.
અહીં આ વિષયમાં એક મુદ્દો વિચારણીય છે કે ભગવાનનો જે મહિમા છે તે ભક્તના જીવનમાં પાપવૃત્તિ દૂર કરે છે કે પાપવૃત્તિને વધારે છે? ત્યારે મહારાજના આ વચનામૃતના શબ્દો તથા જીવતા ઇતિહાસની ભૂગર્ભ પ્રવૃત્તિઓનો આશય જોતા જરૂર કહેવું જોઈએ કે મહિમા સ્વયં કોઈ દિશા નક્કી કરી દેતો નથી.
તે ભક્તના અંદરનો મૌન આશય કેવો છે તે જોઈને મહિમા કામ કરે છે.
હિડન એજન્ડા, એની હિડન એજન્ડા કહેવાય. એજન્ડા બધા બહાર પત્ર લખીને કાગળમાં લખીને બધાને મોકલે ને કે ભાઈ અમારો એજન્ડા આવો છે, તમે આવજો અને આપણે ત્યાં આવી ચર્ચા કરવાના છે અને આવા નિર્ણયો થવાના છે, એની એજન્ડામાં લખીને દે. પણ હિડન એજન્ડા હોય એ લખવાનું ન હોય, એ ઓલાને આમ છેતરી અને પૂરો કરવાનો હોય, એનું નામ હિડન એજન્ડા કહેવાય. અથવા તો સાયલન્ટ ઇન્ટેન્શન. સાયલન્ટ ઇન્ટેન્શન એ બહાર કીધા જેવો ન હોય, એમ બહાર પાડવાનો જ હોય નકરો.
ત્યારે મહારાજના આ વચનામૃતના શબ્દો તથા જીવતા ઇતિહાસની ભૂગર્ભ પ્રવૃત્તિઓનો આશય જોતા જરૂર કહેવું જોઈએ કે મહિમા સ્વયં કોઈ દિશા નક્કી કરી દેતો નથી. તે ભક્તના અંદરનો મૌન આશય કેવો છે તે જોઈને મહિમા કામ કરે છે. ભક્તના હૃદયમાં નબળાઈ પડી હોય ને તેનો આશય થોડો નબળો હોય તો
રાવણે સીતાજી પાસે ભિક્ષા માગવા ગયો તો સાધુનો વેશ ધારણ કરીને ગયો હતો ને, તો સીતાજીને શું કીધું એને?
ભિક્ષા
ખાલી ભિક્ષા દો એમ કીધું? ભિક્ષા દેવાનો મહિમા કીધો હતો, ભિક્ષા દેવાનો મહિમા કીધો હતો. અને એ કેમ ડાયરેક્ટ આમ ફગાવી દો તો ભિક્ષાનું અતિથિનું અપમાન થાય, તમારે રિસ્પેક્ટ પૂર્વક એને દેવાનું. એમ રાવણે મહિમા જ કીધો હતો, અને એ મહિમા સાચો ખોટો,
મહિમા સાચું.
પણ એનો હિડન એજન્ડા હતો એ ખોટો. મહિમા સાચો હતો ભાઈ, ભિક્ષા કોકને ભિક્ષા દેવી હોય તો કે આમ ફગાવીને થોડી દેવાય, એને રિસ્પેક્ટ પૂર્વક કોકને દાન દેવું હોય તો રિસ્પેક્ટ પૂર્વક દેવું જોઈએ. રાવણે મહિમા કીધો એ સાચો હતો. એટલે મહિમા ખોટા માણસો કહેતા હોય એ મહિમા સાચો કહેતા હોય. ખોટા માણસો મહિમા કે એ મહિમા ખોટો કે? મહિમા કોઈ દિવસ ખોટો હોતો જ નથી, પણ કેનારો ખોટો હોઈ શકે, એનો ઈરાદો છે એ ખોટો હોય. એટલે રાવણે મહિમા કીધો તો એ સાચું જ કીધું હતું, સીતાજીને કઈ ખોટું નથી કીધું, શાસ્ત્ર પ્રમાણે કીધું હતું કે તમારે જો અતિથિનું સન્માન કરવું હોય તો ઘા કરીને ન દેવાય, આમ રિસ્પેક્ટ પૂર્વક દેવું પડે. તો સીતાજી કે સારું એમ કરી.
તે ભક્તના અંદરનો મૌન આશય કેવો છે તે જોઈને મહિમા કામ કરે છે. ભક્તના હૃદયમાં નબળાઈ પડી હોય ને તેનો આશય થોડો નબળો હોય તો તેના જીવનમાં મહિમા પાપનો વધારો કરે, પણ ભગવાને બાંધેલી મર્યાદામાં તેના જીવને લાવી ન શકે. તેને એમ થયા કરે કે થોડું આમ થયું એમાં શું, પણ પોતાના જીવનમાં પાપને રોકી ન શકે.
એનો ઈરાદો નબળો છે એટલે પાપને રોકી ન.
મહિમાનું પરિણામ કે સરવાળો સ્વનિગ્રહમાં થાય તો તે સાચો મહિમા ગણાય અને ભક્તને ફાયદારૂપ બને છે. પરંતુ તે જ મહિમા જો ભગવાને બાંધેલ મર્યાદામાં છીંડા પાડવામાં ઓથરૂપ થતો હોય તો પાપનો વધારો કરે છે અને આસુરી ભાવ વધારનારો બને છે. મહિમાના ઓથવાળો જે નિશંક ભાવે પાપ કરે છે તેટલી નિશંકતા મહિમાના ઓથ વિનાના હોય તેને નથી આવતી.